નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છમાં સંસ્કૃત વિષયમાં આગળની વિષય વસ્તુ આપણે જોવાના છે. એમાં એક વાર્તા આપવામાં આવેલી છે અને બીજું શિવનો પરિવાર, શિવસ્ય પરિવાર, એટલે એમાં આપણા જે સર્વનામો છે એ સર્વનામોનો સમાવેશ કરવામાં આવેલો છે, જેનો આજે આપણે અહીં પરિચય મેળવીશું. સૌથી પહેલાં આપણે જોઈએ તો શિવસ્ય પરિવાર, શિવસ્ય એટલે કે શિવનો પરિવાર, શિવનો પરિવાર. એષઃ હિમાલય. એષઃ આપણને ખબર છે કે પુલ્લિંગનું જે સર્વનામ છે એષઃ એટલે આ, આ હિમાલય પર્વત છે. એષઃ શિવઃ, આ શિવ છે. એષા પાર્વતી, સ્ત્રીલિંગનું સર્વનામ છે એષા, એષા પાર્વતી એટલે આ પાર્વતી છે. એટલે આપણે અહીં ધ્યાન રાખવાનું છે કે પુલ્લિંગમાં કયું સર્વનામ વપરાશે? એષઃ, અને સ્ત્રીલિંગમાં એષા. એષઃ કાર્તિકેય, એષઃ ગણેશઃ, આ કાર્તિકેય છે, આ ગણેશ છે. એષઃ વૃષભ, આ બળદ છે. એષઃ સિંહ, આ સિંહ છે. એષઃ મયુરઃ, એષઃ મૂષકઃ, આ મોર છે અને આ ઉંદર છે. અહીં આપણે આપણને ખબર છે કે ભગવાન શિવ હિમાલય પર્વત ઉપર રહે છે. ત્યારબાદ પાર્વતી માતાનો પરિચય છે, કાર્તિકેય અને ગણેશનો પરિચય છે. ઉપરાંત એમના જે વાહનો છે, જેમ કે ભગવાન શિવનું વાહન છે વૃષભ એટલે કે બળદ, માતા પાર્વતીનું સિંહ, મયુર મોર કોનું વાહન છે? તો કાર્તિકેયનું, અને મૂષક એ ગણેશજીનું વાહન છે. તો પુલ્લિંગમાં એનો સમાવેશ થાય છે માટે એ સહ સર્વનામનો અહીં પ્રયોગ કરવામાં આવેલો છે. ત્યારબાદ આગળનો પેરેગ્રાફ જોઈએ તો કાર્તિકેય હ શિવસ્ય પુત્ર, કાર્તિકેય કાર્તિકેય શિવસ્ય શિવનો પુત્ર છે. ગણેશ શિવસ્ય પુત્ર, ગણેશ પણ શિવના પુત્ર છે. કાર્તિકેય પાર્વત્યાઃ પુત્ર, કાર્તિકેય પાર્વતીના પુત્ર છે. ગણેશ પાર્વત્યાઃ પુત્ર, ગણેશ પણ પાર્વતીના પુત્ર છે. શિવ શિવ કાર્તિકેયસ્ય પિતા, શિવ કાર્તિકેયના પિતા છે. શિવ ગણેશસ્ય પિતા, શિવ ગણેશના પણ પિતા છે. પાર્વતી કાર્તિકેયસ્ય જનની, પાર્વતી કોની માતા છે? કાર્તિકેયના માતા છે. પાર્વતી ગણેશસ્ય જનની, પાર્વતી ગણેશના પણ માતા છે. કાર્તિકેય ગણેશસ્ય ભ્રાતા, કાર્તિકેય કોના ભાઈ છે? ગણેશના. વૃષભ શિવસ્ય વાહનમ. હવે અહીં વાહનોનો પરિચય છે. તો વૃષભ બળદ કોનું વાહન છે? તો કે શિવનું વાહન છે. સિંહ પાર્વત્યાઃ વાહનમ, સિંહ માતા પાર્વતીનું વાહન છે. હિમાલય શિવસ્ય ગૃહમ. હિમાલય પર્વત છે એ શિવનું ઘર છે. આપણને ખબર છે ને કે ભગવાન શિવ ક્યાં રહે છે? હિમાલય પર. એષઃ શિવસ્ય પરિવારઃ. આ જે આપણે પરિચય મેળવ્યો એ શું હતો? તો કે શિવનો પરિવાર હતો. શિવસ્ય પરિવારઃ હિમાલયે વસતિ. શિવનો પરિવાર હિમાલય ઉપર રહે છે. તો અહીં શિવના પરિવારમાં આપણે જોઈએ તો કાર્તિકેય અને ગણેશ સિવાય બળદ, સિંહ, ઉંદર અને મોર એનો પણ સમાવેશ એમના પરિવારના સદસ્ય તરીકે જ કરવામાં આવ્યો છે. ત્યારબાદ અહીં એનું અનુવાદ આપવામાં આવેલું છે. ત્યારબાદ પ્રશ્નોના ઉત્તર આપેલા છે, પ્રશ્નો આપેલા છે. ચારથી પાંચ પ્રશ્નો આપવામાં આવેલા છે, જે પ્રશ્નો પણ તમારે તમારી સંસ્કૃત વિષયની નોટમાં લખવાના રહેશે. ગણેશસ્ય જનની કા? ગણેશના માતા કોણ છે? તો કે ગણેશના માતા કોણ છે? પાર્વતી. આ રીતે અહીં પાંચ પ્રશ્નો આપવામાં આવેલા છે. ત્યારબાદ કૌંસમાં શબ્દો આપેલા છે, એના આધારે આપણે ખાલી જગ્યા પૂરવાની હતી કે ખાલી જગ્યા શાખા. તો વૃક્ષસ્ય વૃક્ષની, નો ની નું ના, એટલે કે સંબંધ દર્શાવતી વિભક્તિનો અહીં પ્રયોગ કરવામાં આવેલો છે. હસ્તસ્ય અંગુલી, હાથની આંગળી. શરીરસ્ય અંગાની, શરીરના અંગો. નો ની નું ના, આ જે આપણા વિભક્તિના જે પ્રત્યયો છે એના આધારે આપણે એનો ઉપયોગ કરીને આપણે વાક્ય બનાવીએ છીએ. ત્યારબાદ અહીં એક વાર્તા આપવામાં આવેલી છે. એ વાર્તા તમે ગુજરાતીમાં સાંભળી જ છે. કપોતઃ એટલે કબૂતર અને પીપીલિકા એટલે કીડી. તો કીડી અને કબૂતરની વાર્તા સંસ્કૃતમાં અહીં આપવામાં આવેલી છે અને ત્યારબાદ એનો શબ્દાર્થ લખી એનું અનુવાદ પણ આપવામાં આવેલું છે, જે પણ તમારે તમારી સંસ્કૃત વિષયની નોટમાં લખવાનું રહેશે. તો એકવાર આપણે સંસ્કૃતનું વાંચન કરી લઈએ. એકા નદી આસીત. નદ્યા તટે એકઃ વૃક્ષઃ આસીત. અસ્તિ શબ્દનું ગુજરાતી થશે છે, એટલે કે વર્તમાનકાળ, અને આસીત શબ્દનું ગુજરાતી થશે હતું, એટલે કે ભૂતકાળ. આપણે હંમેશા વાર્તા કરીએ ત્યારે ભૂતકાળનો પ્રયોગ કરતા હોઈએ છીએ. તો એક નદી હતી, નદીના કિનારે એક વૃક્ષ હતું. વૃક્ષે એકઃ કપોતઃ આસીત. વૃક્ષે વૃક્ષ ઉપર એક કબૂતર હતું. વૃક્ષસ્ય અધઃ એકા પીપીલિકા આસીત. વૃક્ષ વૃક્ષ એટલે વૃક્ષની ઉપર ને અધઃ એટલે નીચે, વૃક્ષની નીચે એક કીડી હતી. કપોતઃ પીપીલિકાયાઃ મિત્રમ આસીત. કબૂતર અને કીડી બંને કોણ હતા? મિત્રો હતા. એકવારમ તત્ર એકઃ વ્યાધઃ આગતવાન. એકવાર તત્ર એટલે ત્યાં એક પારધી આવ્યો. વ્યાધઃ કપોતમ દ્રષ્ટવા. પારધીએ કોને જોયો? તો કબૂતરને જોયો. સહ કપોતમ મારયિતું ધનુષ્યમ સ્વીકૃતવાન. તે કબૂતરને મારવા માટે ધનુષ ઉપાડે છે.
પિપીલિકા વ્યાધમ દ્રષ્ટવતી. કીડીએ આ પારધીને જોયો. સા વ્યાધસ્ય પાદે દંશમ કૃતવતી. તેણે પેલા પારધીના પગમાં દંશ એટલે કે ડંસ માર્યો, એને કરડી. વ્યાધસ્ય લક્ષ્યમ વિચલિતમ અભવત. જેનાથી પેલા પારધીનું જે લક્ષ્ય હતું કબૂતર તરફનું એ એનું વિચલિત થઈ ગયું. કપોતસ્ય રક્ષણમ અભવત. અને કબૂતરનું રક્ષણ થયું, કબૂતર બચી ગયું. કપોતઃ પિપીલિકાયાઃ ધન્યવાદમ કૃતવાન. કબૂતરે કીડીનો આભાર માન્યો. વૃષ્ટિકાલે એકવાર વારમ નદ્યામ જલપ્રવાહઃ વર્ધિતઃ. વૃષ્ટિકાલે એટલે કે વરસાદના સમયે એકવાર નદીના પાણીના પ્રવાહમાં શું થયું? નદીનો પાણીનો પ્રવાહ વધવા માંડ્યો. પિપીલિકા જલે પતિતવતી. પેલી કીડી છે એ નદીના પાણીમાં પડી ગઈ. કપોતઃ જલે પિપીલિકામ દ્રષ્ટવાન. કબૂતરે પાણીમાં પડેલી તે કીડીને જોઈ. પિપીલિકા બહિઃ આગંતુ બહુ પ્રયત્નમ કૃતવતી કિંતુ બહિઃ આગંતુમ ન શક્નવતી. કીડી બહાર આવવા માટે ઘણા પ્રયત્ન કરવા માંડી, પરંતુ તે બહાર આવી શકી નહીં. કપોતઃ વૃક્ષતઃ પર્ણાનિ જલે ક્ષિપ્તવાન. કબૂતર વૃક્ષ ઉપરથી પર્ણો પાણીમાં ફેંકે છે. પિપીલિકા પર્ણસ્ય સાહાય્યેન નદીતઃ બહિઃ આગતવતી. પેલી કીડી છે એ પારણા પાંદડા ઉપર પાંદડાની મદદથી નદીની બહાર આવી ગઈ. અહો પરસ્પરમ સહયોગ. અરે, કેટલો સરસ એમનો બંનેનો સહયોગ છે. એટલે કે એકવાર કીડીએ કબૂતરને બચાવ્યો અને બીજી વાર કબૂતરે કીડીને જીવનની રક્ષા કરી. તો આ વાર્તા આપણે સાંભળી જ છે. સંસ્કૃતમાં પણ સરળ રીતે આ વાર્તા લખી છે, તમારે પણ લખવાની છે. એની નીચે શબ્દો લખેલા છે તમારી સરળતા માટે. એ શબ્દોના આધારે તમે એનો ગુજરાતી અર્થ તમે કરી શકો. અને ત્યારબાદ એનો અનુવાદ પણ લખવામાં આવેલું છે, જે અનુવાદ તમારે મોઢે કરવાનો અને વિષયની નોટમાં પણ લખવાનું રહેશે. ત્યારબાદ તમને સ્વાધ્યાય આપવામાં આવેલું છે. તો સ્વાધ્યાયનો પ્રશ્ન એક છે કે યોગ્ય જોડકા જોડો. અહીં તમને પાંચ શબ્દો આપેલા છે અ વિભાગમાં અને બ વિભાગમાં એના ગુજરાતી અર્થ છે. તો તમારે ધારો કે મૂલકમ, તો મૂલકમ સંસ્કૃતમાં મૂલકમ ગુજરાતીમાં શું કહેવાય? તો એ તમારે નીચે એનો જવાબ લખવાનો રહેશે. આ રીતે જોડકા તમારે લખવાના રહેશે. ત્યારબાદ શ્લોકો આપેલા છે ત્રણ, એ શ્લોક પૂરતી તમારે કરવાની છે. આ શ્લોકો અગાઉ પણ આપણે લખેલા જ છે.
માટે આ શ્લોકો તમને યાદ હશે જ, તો શ્લોક પૂર્તિ કરવાની રહેશે. ત્યારબાદ પ્રશ્ન ત્રણમાં જે શબ્દો આપેલા છે એ પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગમાં એનું વર્ગીકરણ કરવાનું છે. તો તમને હવે તો તમને પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગના શબ્દો તમને ઓળખતા આવડી જ ગયા હશે કે પુલ્લિંગના શબ્દો કેવા હશે, સ્ત્રીલિંગના શબ્દોની ઓળખ કેવી હશે અને નપુંસકલિંગના શબ્દો કેવી રીતે ઓળખાય. તો આ રીતે તમારે ત્રણ વિભાગ કરવાના રહેશે, પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ. અને જે પુલ્લિંગમાં આવતા શબ્દો છે એ પુલ્લિંગ વિભાગમાં લખવાના, સ્ત્રીલિંગમાં આવતા હોય એ સ્ત્રીલિંગ વિભાગમાં લખવાના અને નપુંસકલિંગમાં જે આવતા હોય એ બધા નપુંસકલિંગમાં તમારે લખવાના રહેશે. આ બધું તમારે સંસ્કૃત વિષયની નોટમાં લખવાનું રહેશે.